માનવ તસ્કરીનો પર્દાફાશ, સીબીઆઈએ એક મહિલા આરોપીની ધરપકડ કરી છે. માયા સથવારા નામની મહિલાની સીબીઆઈએ ધરપકડ કરી છે. આરોપીના સાત દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે અને કિશોરીનું અપહરણ કરી ત્રણ અલગ અલગ જગ્યાએ વેચી હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. અગિયાર માર્ચ બે હજાર સત્તરમાં કિશોરીનું અપહરણ કરાયું હતું અને પૂછપરછમાં વધુ માનવ તસ્કરી મુદ્દે ખુલાસો થાય તેવી શક્યતા છે. Ahmedabad માં કિશોરીનું અપહરણ કરી માનવ તસ્કરીનો મામલો સામે આવ્યો છે. અગિયાર માર્ચ બે હજાર સત્તરમાં કિશોરીનું અપહરણ કરાવ્યું હતું, ત્યારે Ahmedabad માંથી માનવ તસ્કરીનો પર્દાફાશ થયો છે. સીબીઆઈએ એક મહિલા આરોપીની માનવ તસ્કરી મામલે ધરપકડ પણ કરી છે. માયા સથવારા નામની મહિલાની Ahmedabad સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે Ahmedabad માંથી માનવ તસ્કરીનો પર્દાફાશ થયો છે. આરોપીને સાત દિવસના કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આપ્યા છે. કિશોરીનું અપહરણ કરી ત્રણ અલગ અલગ જગ્યાએ વેચી હોવાનો પણ ખુલાસો થયો છે. અગિયાર માર્ચમાં બે હજાર સત્તર દરમિયાન Ahmedabad માંથી કિશોરીનું અપહરણ કરાયું હતું. ત્યારે મામલે સંવાદદાતા દેવાંગ આપણી સાથે જોડાયા છે. જી દેવાંગ, શું છે માહિતી જે પ્રમાણે Ahmedabad માંથી માનવ તસ્કરીનો મામલો સામે આવ્યો છે?
લગભગ દોઢ વર્ષ પહેલા જે કિશોરી છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારે જયારે કિશોરી મંદિર દર્શન કરવા જતી હતી તે સમય દરમિયાન તેનું અપહરણ કરીને રિક્ષા મારફતે તેને રામોલ બાજુ લઈ જવામાં આવી હતી. તે સમય દરમિયાન ત્યારબાદ જે માયા નામની જે આરોપી છે તેને તેને અલગ અલગ જગ્યા પર વેચતી હતી. એટલે કે કહી શકાય કે રાજકોટ, દ્વારકાથી અલગ અલગ જગ્યા પર, હરિદ્વારથી અલગ અલગ જગ્યા પર જે કિશોરી તેને લઈ જતી હતી. મહત્વની વાત છે કે જે માયા છે તેની સાથે પણ તેનો એક સાગરીત છે પ્રકાશ મરાઠી કરીને, તેની પણ હાલમાં પૂછપરછ ચાલુ છે. હાલમાં તો સાત તારીખ સુધીના જે માયા તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. રિમાન્ડ બાદ કહી શકાય કે ચોક્કસપણે મોટા પ્રમાણના ખુલાસા ખુલી શકે છે કે કેટલી હાલમાં જે અત્યાર સુધીમાં માયાએ છોકરીનું અપહરણ કરીને તેને વેચી છે. તેટલું જ નહીં, આ જે કિશોરીઓ છે તેનું અપહરણ કર્યા બાદ તેને અલગ અલગ જગ્યા પર વેચતી હતી અને અલગ અલગ સમય સુધી તેને ગોંધી પણ રાખતી હતી. તેટલું જ નહીં, વાત કરીએ કે જયારે આ રોમા નામની જે કિશોરી હતી તેને પણ અપહરણ કર્યા બાદ તેને ગોંધી રાખતી હતી અને અલગ અલગ પ્રકારનું વ્યસન અને તેને જોર જબરદસ્તી પણ કરતી હતી. જી.
જી દેવાંગ, આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. તો Ahmedabad માંથી માનવ તસ્કરીનો પર્દાફાશ થયો છે. વર્ષ બે હજાર સત્તરના માર્ચ મહિનામાં જે પ્રમાણે Ahmedabad માંથી તસ્કરી થઈ હતી, ત્યારે Ahmedabad માંથી માનવ તસ્કરીનો પર્દાફાશ થયો છે. સમાચાર મળ્યા Ahmedabad થી, જે પ્રમાણે માયા સથવારા નામની એક આરોપીની સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કોર્ટે માયા સથવારાના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. બે હજાર સત્તરના માર્ચ મહિનામાં બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું, તેને ત્રણ જુદી જુદી જગ્યાએ વેચવામાં આવી હતી. ત્યારે હવે Ahmedabad માંથી માયા સથવારા નામની મહિલાનું માનવ તસ્કરીના મામલે અટકાયત કરી અને તેના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.